નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે રાજકોટના બજાર ભાવ જોવાના છે. એક એક કરીને આપણે તમામ પાકના બજાર ભાવ જોવાના છે, તો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. ચાલો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો આપણે કપાસના બજાર ભાવ જોઈએ તો કપાસના નીચા ભાવ રહ્યા 1300 અને ઊંચા ભાવ રહ્યા 1612 રૂપિયા. ત્યારબાદ આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા રહ્યા 476 રૂપિયા અને ઊંચા રહ્યા 530 રૂપિયા. ત્યારબાદ આપણે ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 491 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 590 રૂપિયા. ત્યારબાદ આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 860 રૂપિયા અને ઊંચા રહ્યા 928 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પીળી જુવારના ભાવ જોઈએ તો નીચા રહ્યા 400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 500 રૂપિયા. ત્યારબાદ આપણે લાલ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 1053 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 380 રૂપિયા અને ઊંચા રહ્યા 440 રૂપિયા. ત્યારબાદ આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1340 અને ઊંચા ભાવ રહ્યા 2091 રૂપિયા. ત્યારબાદ આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1058 રૂપિયા અને ઊંચા રહ્યા 1110 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1410 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1939 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1515 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2075 રૂપિયા. ત્યારબાદ આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 1795 રૂપિયા. ત્યારબાદ આપણે વટાણાના ભાવ જોઈએ તો મિત્રો નીચા ભાવ રહ્યા 1040 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1503 રૂપિયા. ત્યારબાદ આપણે સિંગદાણાના ભાવ જોઈએ તો મિત્રો નીચા ભાવ રહ્યા 1625 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1750 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1309 રૂપિયા. ત્યારબાદ આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1080 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1240 રૂપિયા. ત્યારબાદ આપણે તલીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2579 રૂપિયા. ત્યારબાદ આપણે સૂરજમુખીના ભાવ જોઈએ તો મિત્રો નીચા ભાવ રહ્યા 450 રૂપિયા અને ઊંચા રહ્યા 560 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1080 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1145 રૂપિયા. ત્યારબાદ આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2500 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 2600 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સુવાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1376 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સોયાબીનના નીચા ભાવ જોઈએ તો 862 રૂપિયા રહ્યા અને ઊંચા ભાવ 892 રૂપિયા રહ્યા. ત્યારબાદ આપણે સિંગ ફાડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1170 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1630 રૂપિયા. ત્યારબાદ આપણે કાળા તલની વાત કરીએ તો મિત્રો, નીચા ભાવ રહ્યા 2800 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 3289 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1200 અને ઊંચા ભાવ રહ્યા 2700 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1280 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1750 રૂપિયા. ત્યારબાદ મિત્રો, સૂકા મરચાંની વાત કરીએ તો આપણે નીચા ભાવ રહ્યા 1025 અને ઊંચા ભાવ રહ્યા 3150 રૂપિયા. ત્યારબાદ મિત્રો, ધાણીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1321 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2340 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વરિયાળીના ભાવની વાત કરીએ તો મિત્રો, નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા રહ્યા 1651 રૂપિયા. જીરુની વાત કરીએ તો મિત્રો, જીરુના નીચા ભાવ રહ્યા 3800 અને ઊંચા ભાવ રહ્યા 4750 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાઈની વાત કરીએ તો રાઈના નીચા ભાવ રહ્યા 1150 અને ઊંચા ભાવ રહ્યા 1340 રૂપિયા. ત્યારબાદ મિત્રો, મેથીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 1350 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઈસબગુલની વાત કરીએ તો ઈસબગુલના નીચા ભાવ રહ્યા 1800 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, કલોંજીની વાત કરીએ તો કલોંજીના ભાવ નીચા રહ્યા 3350 અને ઊંચા ભાવ રહ્યા 3615 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાયડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 790 રૂપિયા અને ઊંચા રહ્યા 950 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો, ગુવારના બીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 900 અને ઊંચા ભાવ રહ્યા 931 રૂપિયા. તો મિત્રો, આ હતા રાજકોટના બજાર ભાવ. આપણે બધાય પાકના બજાર ભાવ જોયા કેવા છે એ. તો મિત્રો, વિડીયો તમને જો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.